જય શ્રી કૃષ્ણ મિત્રો આજે સંકષ્ટ ચતુર્થીના શુભ દિવસે ભગવાન શ્રી ગણેશને પ્રાર્થના કરીશું કોઈ પણ મહિનાની વધ પક્ષની ચતુર્થી એટલે સંકષ્ટ ચતુર્થી આ ચતુર્થી ભગવાન શ્રી ગણેશને સમર્પિત હોય છે આ દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા અર્ચના પ્રાર્થના સ્તુતિ કરી પૂજા પાઠ કરવાથી ભગવાન શ્રી ગણેશ પ્રસન્ન થાય છે તેના ભક્તોના સંકટનો નાશ કરે છે તો મિત્રો આજના શુભ દિવસે આ વિડીયોમાં ભગવાન શ્રી ગણેશને પ્રાર્થના કરી તેમની કૃપાને પ્રાપ્ત કરીશું જો આપને આ પ્રાર્થના પસંદ આવે તો વિડીયોને લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો ધન્યવાદ તો ભગવાન શ્રી ગણેશની પ્રાર્થના શરૂ કરીએ આનંદ સ્વરૂપ શ્રીમાન વિનાયક આપ કરુણાના ભંડાર અને જગત માત્રના મનુષ્યના બંધુ છો શોક સંતાપને હરનારા શીતલ ચંદ્ર છો સંસાર સાગરને પાર ઉતારવા માટેના મંગલમય સેતુ છો તથા વિધ્નોરૂપી મૃત્યુને હરનારા અમૃતના સાગર છો અમે આપના ચરણોમાં ભક્તિભાવપૂર્વક પ્રણામ કરીએ છીએ જેઓ સર્વ દેવ સમૂહને વંદનીય છે નિરાધારોના આધાર છે જેમના ગાલો સિંદૂરભર્યા આનંદદાયક છે જેઓ પ્રબળ વિધ્નોનું ખંડન કરવા માટે મહાશક્તિશાળી દંડ સ્વરૂપ છે એવા શ્રી ગણેશજીનું હું પ્રભાતમાં સ્મરણ કરું છું ચતુર્મુખ બ્રહ્માજી જેમની નિત્ય વંદના આપનારા છે મોટા પેટવાળા છે એવા કુશળ શ્રી ગણેશજીને હું મારા મંગલ માટે સવારમાં નમસ્કાર કરું છું જેઓ પોતાના સેવકોને અભયદાન આપનારા છે પોતાના ભક્તોના શોકને બાળનારા દાવાનળ સ્વરૂપ છે ગણોના નાયક છે જેમનું મોં ઉત્તમ હાથીના જેવું છે જેઓ જંગલને બાળવા માટે અગ્નિરૂપ છે એવા મહાદેવજીના પુત્ર શ્રી ગણેશની હું પ્રાતઃ પ્રાર્થના કરું છું જે લોક સમસ્તનું કલ્યાણ કરનારા તથા ગજાસુરનો નાશ કરનારા છે જેમનું પેટ મોટું અને ઉત્તમ હાથ જેવું છે જે કૃપાના ભંડાર ક્ષમા આપનારા આનંદના આગાર વેશનો વિસ્તાર કરનારા મનને પ્રેરણા આપનારા છે એવા સૂર્યરૂપ તેજસ્વી શ્રી ગણેશજીને હું વંદન કરું છું હે ગણોના દેવ ગણપતિ કવિઓમાં શ્રેષ્ઠ કવિ પાર્વતી અને શિવના જ્યેષ્ઠ પુત્ર ભોગ અને સુખના દેનાર અમે અમારા આ કાર્યમાં આપનું આવાહન કરીએ છીએ અમારી પ્રાર્થના સાંભળીને પાલક દેવના રૂપમાં આપ આ ઘરમાં પધારો બેઠક લો શ્રી ગણેશજી આપને અમારા નમસ્કાર છે આપ તમામ વિધ્નોને હરનારા પાર્વતીજીને આનંદ આપનારા અને પરમ બુદ્ધિમાન છો આપ આ સંસાર સમુદ્રમાંથી મારો ઉદ્ધાર કરો હે વિધનારાજ આપ ભગવાન શંકરને આનંદ આપનારા છો આપને ભજનારાઓને જ્ઞાન અને વિજ્ઞાનનું દાન કરનારા તમામ દૈત્યોના સંહારનારા છો આપને મારા ભક્તિભાવપૂર્વક વંદન છે હે ગણપતિજી આપ સર્વની પ્રસન્નતા અને સંપત્તિ આપનારા છો જગતના તમામ આજ્ઞાના રક્ષક અને તમામ મનોરથોને પરિપૂર્ણ કરનારા છો હું પ્રેમપૂર્વક પ્રણામ કરું છું રૂપી મહા અંધકારનું નિવારણ કરનાર એકમાત્ર સૂર્ય છે વિધ્નરૂપી મહાવનને જલાવનાર દાવાનળ છે વિધનરૂપી ગજેન્દ્રને સંહારનાર સિંહ છે રૂપી મહાન પર્વતોના ચૂરે ચૂરા કરનાર વ્રજ જેવા છે વિધનોના મહાસાગરને સૂકવી નાખનાર વડ વાનળ છે અને વિધ્નોના વાદળોને વેરણછેરણ કરી નાખનાર પ્રચંડ વાયુના તોફાન સ્વરૂપ છે તે વિઘ્નેશ્વર ગણેશ અમારી રક્ષા કરો જેમની સેવામાં ભૂત ગણો તત્પર રહે છે જેઓ કેરી અને જાંબુના ફળો બહુ આનંદપૂર્વક આરોગ્ય છે વળી શોકને હરનારા છે તે પાર્વતીપુત્ર ગજમુખ ગણેશજીને હું માથું નમાવું છું વિઘ્નેશ્વરના કમળોમાં વંદન કરું છું જેઓ મોટા પેટવાળા હોવા છતાં ઘણા સુંદર છે જેમને એક જ દાંત છે જેઓ પિત્બર પહેરે છે ત્રણેય નેત્રોવાળા અને મહાપવિત્ર છે વળી જેમની તેજસ્વીતા મનને હરી લે એવી છે તે સર્વે વિધ્નોના નાશ કરનારા શ્રી ગણેશજીને હું નમસ્કાર કરું છું જે બ્રહ્મ વિદ્યાના આપનાર છે અને જેમનું નામ વિધ્નોના સાગરને સૂકવી નાખનાર અગત્યના સમાન છે તે ગણેશજીને હું નમસ્કાર કરું છું જેમના ચરણની રચના સ્પર્શથી વિધ્નોના સમુદ્ર સુકાઈ જાય છે એવા જગદાધાર સ્વરૂપ શ્રી ગણેશજીના ચરણ કમળમાં હું આશ્રય લઉં છું સર્વે વિધ્નોના વિનાશ માટે સર્વને કલ્યાણ માટે પાર્વતીજીના પ્રિય પુત્ર ગણેશજીને અમે વંદન કરીએ છીએ જે વિધ્નોને હરનાર છે પ્રકૃતિથી અલગ પરમ તત્વરૂપ છે શિવજીના પુત્ર છે હાથમાં લાડુ ધારણ કરનારા છે જે ભક્તજનોના ભયનો નાશ કરનારા છે સર્વના ઈશ્વર સ્વરૂપ છે જેના કોઈ ઈશ્વર નથી તે ગણનાથને હું નિત્ય પ્રણામ કરું છું જેના દાંતનું તેજ ખૂબ જ સુંદર છે જેનું સ્વરૂપ કલ્પી શકાય ન એવું છે જેનો કોઈ અંત નથી જે હંમેશા યોગીઓના હૃદયમાં બિરાજે છે હું તે મૃત્યુ જયનંદન વિઘ્નેશ્વર એકદંતનું ચિંતન કરું છું જેના મસ્તક ઉપર બાળચંદ્ર શોભી રહ્યો છે જેઓ રિદ્ધિ અને સિદ્ધિના દાતા છે પવિત્ર બુદ્ધિ આપનારા અને વિઘ્નોના નાશ કરનારા છે તે ગણેશજીને હું વંદન કરું છું સિદ્ધિ અને બુદ્ધિની સાથે યોગનાથ શ્રી ગણેશ હંમેશા આનંદ પ્રમોદ કરતા રહે છે બુદ્ધિ વિશ્વાત્મિકા બ્રહ્મમયી હે સિદ્ધિ તેને મોહ પમાડનારી છે એ બંનેની સાથે મંગલમૂર્તિ ગણેશજીની કલ્યાણકારી લીલા ચાલતી રહે છે એ સિદ્ધિ બુદ્ધિના સ્વામીને હું નમસ્કાર કરું છું હાથમાં પાશ અને અંકુશ ધારણ કરનારા કેરીઓ ખાનારા મૂષક ઉપર સવારી કરનારા રક્તવર્ણના શ્રી ગણેશજી અમારા તમામ વિઘ્નોનો નાશ કરો શ્રી ગણેશજીના વસ્ત્ર આભૂષણ અલંકાર પાર્ષદ તથા આયુધો અને વાહન વગેરે સર્વ દિવ્ય છે એમના ચિંતન માત્રથી ગણેશજીની ભક્તિના અધિકારી બની તમામ સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે જે પરમધામ રૂપ પર બ્રહ્મ પરેશ પરમ ઈશ્વર વિધ્નોનો નાશ કરનારા શાંત પૃષ્ઠ મનોહર અને અનંત છે દેવો દાનવો અને સિદ્ધો જેનું સ્તવન કરે છે જે દેવોરૂપી કમળો માટે સૂર્ય જેવા છે અને મંગલોને આશ્રય આપનારા છે તે વિધ્નહર ગણેશજીની હું સ્તુતિ કરું છું ગણેશજીને ચાર હાથ અને એક દંત છે એમનું મોં હાથીના મોં જેવું છે એમનું પેટ ઘણું મોટું છે એમની સાથે સિદ્ધિ અને બુદ્ધિ છે તેઓ મુશક પર બેઠા છે તેની કેળ ઉપર શેષ નાગ વીઠળાયેલા છે એમના હાથમાં પાશ પરશુ કમલ અને અભય મુદ્રા છે એમનું મુખારવિંદ પ્રસન્ન છે તેઓ ભક્તોને માટે હંમેશા વરદાન દેનારા અને દુષ્ટોને માટે વિનાશ કરનારા છે હું તેમનું ધ્યાન ધરું છું હે ગણરાજ ગણપતિ હું તમને વંદન કરું છું તમારું સ્થાન સર્વે દેવોમાં શ્રેષ્ઠ છે દેવો ઋષિ મુનિઓ મનુષ્યોના તમે સ્તુતિ પાત્ર છો હે વિતન હરતા આપ મને આનંદનું દાન આપો અને મારો ઉદ્ધાર કરો યોગ પ્રતિપાદ્ય શ્રી ગણેશજી નિસંદેહ પરમ શક્તિ ચિન્મય જ્યોતિ છે તે આકાશ અને વાયુરૂપ છે વિકારોના આદિ કારણ અને કલા અને કાળના ઉત્પત્તિ સ્થાન છે અનેક ક્રિયા અને શક્તિનું સ્વરૂપ છે અકાર ચરણ યુગલ છે ઉકાર પેટનું સ્થાન છે અને મકાર મહામંડલાકાર મસ્તક છે એ ત્રણેય માત્રાઓના સંયોગથી ઓમકારની રચના થઈ છે જેમાં સંપૂર્ણપણે શબ્દ બ્રહ્મનો સમાવેશ થયો છે એ શબ્દ બ્રહ્મ સ્વરૂપ શ્રી ગણેશ ભગવાનને હું નમસ્કાર કરું છું જે સાચી કોઈ પણ જાતની અપેક્ષા વિનાની વ્યક્તિ છે તેના સુખમાં ગણેશજી વૃદ્ધિ કરે છે એટલું જ નહીં પણ તેઓ પોતાના હાથે એ ભક્તને લાડુનું ભોજન કરાવે છે અને એને શાંતિ આપે છે સત્પુરુષ જેને આદિ અક્ષર ઓમ કહે છે તથા શ્રુતિઓમાં પણ જેનું સ્તવન થયું છે દેવગણો જેના ચરણ કમળમાં વંદન કરે છે અને અર્ધચંદ્ર જેમના માથાનો અલંકાર છે એ ગજાનંદનો હું ભક્તિભાવપૂર્વક ભજન કરું છું સમસ્ત સિદ્ધિઓના દાતા શ્રી ગણેશ આપને નમસ્કાર કરું છું સંકટોનું હરણ કરનારા દેવ આપ અધૈર્ય સ્વીકારો હું આપને વંદન કરું છું કૃષ્ણ પક્ષની ચતુર્થીના રોજ ચંદ્રોદય થઈએ જેમનું પૂજન થાય છે તે દેવ ગણપતિ આપ અધર્ય સ્વીકારો આપને હું વંદન કરું છું આ પ્રમાણે સંકષ્ટ ચતુર્થીના દિવસે કરવામાં આવતી ગણેશ પ્રાર્થના અહીં સંપૂર્ણ થાય છે બોલો સંકટના હરનારા ભગવાન શ્રી ગણેશની જય મિત્રો દર મહિનાની વધ પક્ષમાં આવતી સંકષ્ટ ચતુર્થીનું વિશેષ મહત્વ હોય છે આ દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા અર્ચના કરવામાં આવે છે કહેવાય છે કે આ દિવસે ભગવાન શ્રી ગણેશની પૂરી શ્રદ્ધાથી પૂજા કરવાથી ચંદ્રદેવને અધર્ય આપવાથી લાડુનું નૈવેદ્ય ધરાવવાથી ભગવાન શ્રી ગણેશ પોતાના ભક્તોની તમામ સમસ્યા અને વિધ્નો હરી લે છે તેના જીવનમાં આવતા તમામ પ્રકારના સંકટ દૂર થાય છે ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિનો વાસ થાય છે તેના મનની દરેક મનોકામના પૂર્ણ થાય છે તો મિત્રો આ હતી સંકષ્ટ ચતુર્થીના દિવસે કરવામાં આવતી ભગવાન શ્રી ગણેશને પ્રાર્થના જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ